હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું જમવામાં જમવાનો સ્વાદ વધારે તેવી ખાટી અને તીખી લીલા મરચાંની કાચરી, જે લાંબા સમય સુધી તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો તો પણ કાળી પણ નહીં પડે અને તેના ઉપર ફૂગ પણ નહીં લાગે, તેવી ને તેવી રહેશે. તમે જુઓ તેમ સુકાયા પછી પણ તેનો કલર લીલો જળવાઈ રહે છે. જેને મરચાંનો સ્વાદ જમવામાં સાથે સારો લાગતો હોય તેના માટે બેસ્ટ રેસીપી છે મરચાંની કાચરી. હું તમને આજે મારા રીતથી બતાવીશ. જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે. મરચાંની કાચરી બનાવવા મેં અહીં પાંચસો ગ્રામ જેટલા તાજા લીલા મરચાં લઈ લીધા છે અને તેને સારા એવા પાણીએ બરાબર ધોઈને તેનું પાણી નિતારી લેશું અને કોટનના કપડા ઉપર તેને પાથરીને એકદમ કોરા કરી લેવાના છે. તેનું પાણી બધું સુકાઈ જાય ત્યાં સુધી, એવું લાગે તો પંદર મિનિટ માટે આવી રીતે છૂટા છૂટા મૂકીને મરચાં ઉપર સેજ પણ પાણી ન રહે તે રીતે સૂકવી લેવાના છે. કાચરી બનાવવા માટે હંમેશા તાજા મરચાંનો જ ઉપયોગમાં લેવા. મરચાંમાં સેજ પણ પાણી ન રહે ને એકદમ કોરા થઈ જાય પછી જ તેની કાચરી બનાવવાની પ્રોસેસ ચાલુ કરવી. જો મરચાંમાં પાણી રહેશે તો તમારી કાચરી બરોબર પ્રોપર નહીં બને. મરચાં એકદમ કોરા પડી ગયા છે, તમે જુઓ તેમ સાવ સુકાઈ ગયા છે. કાચરી બનાવવા મેં અહીં તીખા જે લાંબા મરચાં આવે છે તે લીધા છે. જો તમને તીખા મરચાં ન ભાવતા હોય તો તમે ભાવનગરી, વઢવાણી કે પછી એકદમ જે મોળા મરચાં આવે છે તે, તમને જે મરચાં ભાવતા હોય તે લઈ શકો. અને મરચાંને આવી રીતે વચ્ચેથી કટ કરીને વચ્ચેની બિયા સાથે આવી રીતે ચાર ટુકડા કરી લેશું અને જો તમારે લાંબા રાખવા હોય તો લાંબા પણ રાખી શકો. મેં અહીં વચ્ચેથી ચાર ટુકડા કરીને આવી રીતે લીધા છે અને તેના બીજનો ભાગ એમનેમ જ રવા દીધો છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલું મીઠું એડ કરીશું અને દોઢથી બે ચમચી જેટલી હળદર એડ કરીશું. મીઠું અને હળદર આપણે ચડિયાતી જ રાખવાની છે, જેથી મરચાંમાં રહેલું તીખાશનું પાણી અને બધું નીતરી જાય અને મરચાં ચીકણા કે કાળા ન થાય. હવે મરચાંમાં હળદર ને મીઠું આપણે બરાબર આવી રીતે ચમચાથી મિક્સ કરી દઈશું. કાચરી બનાવવી હોય તો મરચાંને બહુ હાથનો ઉપયોગ નહીં કરવો, બને ત્યાં સુધી ચમચા કે બીજી ગમે તે વસ્તુથી આવી રીતે મિક્સ કરવું, જેથી મરચાં સારા રહે. અને હવે તેમાં આપણે ચાર કપ જેટલી છાશ એડ કરીશું. મેં અહીં ચાર કપ જેટલી છાશ એડ કરી છે અને મરચાં પાંચસો ગ્રામ લીધા છે. છાશ આવી રીતે મરચાં ડૂબી જાય તે રીતે લેવાની, જેથી બધા મરચાંને છાશમાં ડૂબીને એક સરખું મિશ્રણ તૈયાર થાય. ને હવે તેને આપણે ચારથી પાંચ કલાક જેટલો રેસ્ટ આપી દેવાનો છે, જેથી છાશ મરચાંમાં ઉતરી જાય, તેની તીખાશ પણ નીકળી જાય અને પ્રોપર એવા મરચાં તેમાંથી પાણી નીકળીને તૈયાર થઈ જાય.
તેના માટે આપણે ચારથી પાંચ કલાક માટે મરચાંને ઢાંકીને આવી રીતે રેસ્ટ આપી દઈશું. ચારથી પાંચ કલાક પછી તમે જુઓ તેમ મરચાંમાંથી બધું પાણી નીતરી ગયું છે અને છાશ તમે જુઓ તેમ કલર પણ મરચાંનો તેવો ને તેવો રહેવા દીધો છે. છાશ પ્રિઝર્વેટિવનું કામ કરશે એટલે મરચાં તમારા સારા રહેશે. તમે અહીં લીંબુનો પણ ઉપયોગ કરી શકો. જો છાશ ન હોય તો મોટા બે કે ત્રણ લીંબુને આવી રીતે મરચાંમાં નીચવીને પછી ચારથી પાંચ કલાક માટે રહેવા દેવા. પણ છાશનું કાચરી વધારે સારી થાય છે એટલે બને ત્યાં સુધી છાશનો ઉપયોગ કરવો. અને હવે મરચાંમાંથી આપણે બધી છાશ આવી રીતે નિતારી દઈશું. ચારથી પાંચ મિનિટ માટે રહેવા દેશું એટલે તેમાં રહેલી છાશ આવી રીતે તમે જુઓ તેમ બધી જ નીતરી જશે. અને હવે આપણે તેની પ્રોપર સુકવણી કરવાની છે. મરચાંમાંથી છાશનું પાણી બધું નીતરી જાય પછી મરચાંને સૂકવવા માટે જ્યાં એક સરખો સરસ એવો તડકો તપીને રહેતો હોય તેવી જગ્યાએ પહેલાં આપણે એક પેપર પાથરીશું અને તેની ઉપર આવી રીતે કોટનનું કપડું પાથરીશું. તડકો જ્યાં સારો આવતો હોય ત્યાં બને ત્યાં સુધી મરચાંને સૂકવવા. અને હવે તેની ઉપર આપણે મરચાં આવી રીતે એકદમ છૂટા છૂટા પાથરીશું. મરચાં મરચાંનો જે ઊંડો ભાગ હોય છે તેને આવી રીતે સીધો મૂકીશું અને નીચે આપણે પેપર પાથર્યું છે એટલે જો પાણી વધારે રહી ગયું હોય કે તો નીચે પેપરમાં શોષાઈ જાય તે માટે આપણે પહેલું પેપર પાથર્યું છે, હળદરના લીધે ડાઘ ન પડે એટલે. અને મરચાંને આવી રીતે બધા ચીતા ભાગમાં આવી રીતે ગોઠવી દઈશું એટલે તડકાના હિસાબે અંદર પાણી છાશ ન રહે અને પહેલાં સુકાઈ જાય એટલે આવી રીતે બધા મરચાં એકસરખા કરીને પાથરી દઈશું અને જે કોટનનો લાંબો ભાગ રાખ્યો છે તે તેની ઉપર ઢાંકી દઈશું. મરચાં ભીના હોય છે એટલે પહેલા દિવસે એની ઉપર રજ ચોંટવા કરે એટલે એક દિવસ સુધી ઢાંકીને રાખીને મરચાંને આપણે રાખીશું એટલે તેને રજ કે કોઈ પણ વસ્તુ ચોંટે નહીં. અને આવી રીતે તડકે આપણે ચારથી પાંચ દિવસ સુધી મરચાં એકદમ સુકાઈને કડકડા થઈ જાય ત્યાં સુધી સૂકવવાના છે એટલે આપણી કાચરી આખું વરસ સ્ટોર થઈ જાય તેવી બનશે. તમે જુઓ તેમ ચારથી પાંચ દિવસ પછી તમે જુઓ તેમ મરચાં એકદમ સુકાઈ ગયા છે અને તેનો કલર પણ તેવો ગ્રીન જ રહ્યો છે, જરા પણ બદલ્યો નથી. આ કાચરીને તમે એરટાઇટ કન્ટેનરમાં આખું વરસ રાખો તો પણ તેવીને તેવી રહેશે. જો તમને પણ જમવામાં મરચાંનો સ્વાદ સાથે ગમતો હોય તો તમે પણ આવી રીતે એકવાર કાચરી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તેલમાં કે પછી ઘીમાં તમે આવી રીતે તળીને કાચરી જમવામાં સાથે લઈ શકશો. જમવાનો સ્વાદ ડબલ કરી દેશે. એકદમ તીખી, ખાટી અને ક્રિસ્પી એવી કાચરી તૈયાર છે. વિડીયો ગમી હોય તો શેર જરૂરથી કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.